ગુજરાતના ગૌરક્ષકો, જીવદયા પ્રેમીઓ, દરેક હિન્દુ સંગઠનો, કરણી સેના વગેરે દરેક જીલ્લાઓ તથા તાલુકા મથકે આવેદનપત્રો આપીને શ્રાવણ માસમાં હિન્દુ ધર્મની લાગણી ન દુભાય તે માટે માંસ અને મટન પર પ્રતિબંધ લગાવવા રજૂઆત કરી છે. શ્રાવણ માસ હોમ, હવન, જપ, તપ અને પુણ્ય દાન કરવા માટેનો પવિત્ર શ્રાવણ હોય, તેથી શ્રાવણ મહિનામાં અબોલ પશુઓની હત્યા ન થાય અને માંસ, મટન તેમજ ઈંડાના વેપાર ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવા માંગણી કરી હતી. અખિલ ભારતીય ગૌરક્ષા મહાઅભિયાન સમિતિ કિસાન મંડળ દિલ્હીના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી તરીકે બેવડી જવાબદારી સંભાળી જીવના જોખમે માનદ સેવા આપી હતી.
આપનો પરિચય?
મારું નામ સામતભાઈ જેબલિયા, બોટાદ. હું અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહાઅભિયાન સમિતિ કિસાન મંડળ દિલ્હીના ઉપાધ્યક્ષ તરીકે અને સંગઠન ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી તરીકે માનદ સેવા આપું છું.
આજે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, શું છે વિગત?
અમે વર્ષોથી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપીએ છીએ. તેનું વિગત એ છે કે શ્રાવણ મહિનાની માલપા હિન્દુ લોકો પુણ્યદાન અને મંત્રમાળા ધૂપદીપથી ધાર્મિકતાથી ઉજવતા હોય.
પાળિયાદ રોડ મહાકાલી ધામ ભાવેશ બાપુ શુક્લ કથાકાર જે સામતભાઈ જેબલિયા દ્વારા, જેઓ પોતે ગુજરાત દિલ્હી અખિલ સંસ્થાના જે ગુજરાત પ્રદેશના જે પ્રમુખ છે, જેના દ્વારા આજના દિવસે અમારે શ્રાવણ મહિનામાં હિન્દુઓના શુભ તહેવાર શરૂ થતો હોવાથી જે શ્રાવણ મહિનાની અંદર જેઓ ગૌસેવા કરી રહ્યા છે રાત દિવસ, એના દ્વારા અમારે આજના દિવસે જે એક માસ શ્રાવણ મહિનામાં કતલખાના, ઈંડા, માંસ જે છે એ બંધ રાખવા માટે થઈ અને આજ મામલતદારશ્રીને સામતભાઈ દ્વારા, ઈકા બાપુ દ્વારા જે પ્રમાણપત્ર દેવામાં આવ્યું છે તો.